નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગોરવામાં જાહેરમાં મારામારી કરનાર બે યુવકોને ગોરવા પોલીસે પકડી પાડી કાયદાનું ભાન કરાવ્યું હતું, જેમાં કાન પકડાઈને માફી માંગી હતી.
વડોદરાના ગોરવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મારામારીના બનેલા બનાવમાં પોલીસે ચારમાંથી બે હુમલાખોરને ઝડપી પાડી કાર્યવાહી કરી હતી. ગોરવાના પંચવટી વિસ્તારમાં બે દિવસ પહેલા જાહેરમાં ચાર યુવકો વચ્ચે મારામારી થતા લોકોના ટોળા ભેગા થયા હતા, જેથી પોલીસે આ બનાવના પ્રત્યાઘાત ન પડે તે માટે ગુનો દાખલ કરી ચારેયની શોધખોળ કરવામાં આવી હતી. આ પૈકી પોલીસે અભિષેક ઉર્ફે બિંદુ અજયગીરી તેમજ પંકજગીરી હરકેશગીરીને ઝડપી પાડ્યા હતા. બંને વિરુદ્ધ પોલીસે અટક સહિતની કાર્યવાહી શરૂ કરતા તેઓને કાન પકડીને માફી માંગી હતી. ગોરવા પોલીસે તેઓને કાયદાનું ભાન કરાવ્યું હતું. Bureau report, Lokmaitri news, Vadodara. Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.